જોશો, રાખડી બાંધી લીધી છે મસ્ત અને આવી ગયા પાછા ચોપાટી જાય છે દરિયા કાંઠે. નમસ્કાર દર્શકો, કેમ છે બધા? હું તમે આશા કરું છું કે બધા મજામાં જ હશો. અને અહીંયા તડકો છે બહુ ઓછો અને અત્યારે જ આવી છે ગામમાં. તો હજી તો રસ્તામાં છીએ, આયલા જ આવી છીએ અને રિક્ષા મળી નથી એટલે ગોઈતી નથી, આગળ મળશે તો રિક્ષામાં બેહીને પછી ગામમાં જશું. તો રિક્ષામાં બેહી ગયા. તો અત્યારે પોગી ગયા શ્રી સુદામાપૂરી યાત્રાધામ.
તો અમે પોગી ગયા છીએ સુદામાપુરી યાત્રાધામ. તો તમને ન ખબર હોય તો કહી દઉં કે પોરબંદર જિલ્લાનું જૂનું નામ સુદામા નગરી તરીકે પણ જાણીતું હતું, એટલે પોરબંદર એ તરીકે જાણીતું હતું, એનું જૂનું નામ એ હતું. તો અમે પોગી ગયા છીએ સુદામાપુરી યાત્રાધામ. તો આ કંઈક સુદામાજીનું મંદિર છે અહીંયા, કંઈ ઘર કે એવું કંઈક. તો સુદામાજીનું મંદિર દર્શન મેં નહોતા બતાવ્યા કારણ કે ત્યાં મનાઈ હતી. આ પેઇન્ટિંગમાં જોઈ શકો છો, કૃષ્ણ ભગવાને સુદામાના પગ ધોયા હતા, એ દ્રશ્ય દર્શાવવામાં આવ્યું છે. અને આ તમે જોઈ શકો છો, એ જમાનાની વાવ પણ છે જૂની. તો આની અંદર કાચબો પણ હતો, તમે જોઈ શકો છો, જો એ દેખાય નાનો એવો. તો અહીંયા લખ ચોરાસીની પરિક્રમા છે, એટલે ભૂલભુલૈયા જેવું. તો અંદર આપણે પણ એક આટો માર લેવી. તો શ્રી કૃષ્ણ અને શ્રી સુદામાજીની આ મૂર્તિ જે દોસ્તીનું એક પ્રતીક ગણાય અને દોસ્તીમાં ન કોઈ જાત પાત કે ધન કે એવું કંઈ અહીંયા દેખાતું નથી અને જોવામાં આવતું નથી, એનું ઉદાહરણ પૂરી પાડતી આ મૂર્તિ અને બંને મિત્રોના મિલનની આ મૂર્તિ તમે જોઈ શકો છો.
ગામમાંથી તો અમે આવી ગયા ને અત્યારે જમવા બેસી ગયા છીએ. બટેકાનું શાક મસ્ત અને ભૂંગળા ટેસ્ટી, પછી પાપડ અરદના અને રોટલી, લીંબુ, છાશ ને દાળ આવે છે. હજી રસ્તામાં છે, આવી ગયું. તો રક્ષાબંધનનો તહેવાર તો પૂરો થઈ ગયો છે. રાખડી બાંધી લીધી છે મસ્ત અને આવી ગયા પાછા. ચોપાટી જાય છે દરિયા કાંઠે. ચોપાટી જઈને તો બધા છે ને આવતા રહ્યા સીવી ઘરે અને જમવા બેસી ગયા સીવી. પાણીપુરી મસ્ત જો આ બાજુ ભરાય છે, પાણી છે અહીંયા. અને હું ધીમું ધીમું બોલું છું એનું કારણ છે ગાયબ મોડ ઓન છે.
One day later.
તો કાલે સવારે ચોપાટીએથી પછી આવતા રહ્યા હતા ને અત્યારના 12 વાગી ગયા છે બપોરના. એમ નહીં, હા, પણ સાંજ પડી ગઈ હતી પછી અત્યારના બીજો દી.
અચ્છા, બીજો કન્ટિન્યુ.
એટલે આ કાલ બપોર પછી, બપોર પછી ચોપાટી પાછા વહી આવ્યા હતા અને અત્યારના વાગ્યા છે 12:30 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. લાઇટ થોડીક લો છે અને ટીવી ચાલુ છે. હમણાં બધા જમવા બેસવાના છે. તો ચકલું રેડી થઈ ગયું છે. ચકલું જો હમ. અરે વાહ, અરે વાહ, અરે વાહ. તો એલા છે વીસી શેરીમાં, કારણ કે વઘારેલા ભાત અમારા ઘરે ઘણી વખત બનાવી છે, તો આજે માસીના ઘરે વઘારેલા ભાત બનાવવાના છે, તો થોડીક વસ્તુ લેવાની છે. રૂપિયા આવી જશે, લેતા આવી. તો આવી ગઈ જવો મેગી અને મેગી મસાલો બે. હવે બનાવે એટલી વાર છે એમ તમને બતાવી. તો અત્યારે તમે સિલાઈ મશીન ઉપર બેસી ગયા છીએ. તો અત્યારે બેઠા છીએ ખુરશી ઉપર અને સિલાઈ શીખવી છે. જો ટ્રાય કરવી શું થાય. હા, તો અત્યારે
ભરાય ભરાય.
હવે હવે
અહીંથી ફેરો. આગળ જ કરવો જોઈએ. પગ હેન્ડલ માર્યો ને. ફેરાય ફેરાય.
એ ઊભી રહો.
ઊંધો જાતો તો તરત. માર.
આમ હું ટીંગાઈ જાવ તો નથી મેળ આવે.
ઢીંગલી આમ તો બગાડ નાખ્યો એવો.
ત્રાહી આવી.
ત્રાહી જાય. હવે આ ઘોડો ઊંચો કરી.
આવી રીતની સિલાઈ થઈ ગઈ. હા, બરોબર. હવે
તો મસ્ત મેગી મસાલાવાળા ભાત તો રેડી છે, તો મસ્ત ખાઈ લેવી હટોહટ.
ક્યાં જવું છે?
જો બધાને બતાવે છે. ખીસી રમે પતે. એકો છે જો એકો. અત્યારે તો બધા છે ને નિંદ્રા મોડ ઓન છે, એટલે બધા હુઈ ગયા. અમારે જો પથારી થઈ ગઈ છે જો, અને વાગ્યા કેટલા? 12:01 થઈ છે. રીલ્સમાં બધાની 12:01 થઈ છે. અને હું એડિટ કરતો હતો, જો બધું લઈને બેઠો હતો, માઇક ને એવું. તો બ્લોગને કરી દેવી એન્ડ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજા નહીં લાગે. Bye bye.